કહાની કહીશ ટોટલી, આ ક્યાં નીચ છે, કેટલો હલકો છે, એ બધું જ કહીશ. ગીતાની કસમ ખાઈને કહું છું, ઠાકરની કસમ ખાઈને કહું છું, મારી કુળદેવી માં અંબે માની કસમ ખાઈને કહું છું, માં મોગલ માની કસમ ખાઈને કહું છું, જો kirti patel ખોટી હોય તો મારો કાલનો દાડો ન થઈ.
ગુજરાતના ખૂબ નામી એવં ઘણા લોકોના હૃદયમાં ભગવાન સુધીનું સ્થાન મેળવનાર નામી કોમેડિયન એવં સેવા કાર્ય સાથે જોડાયેલા Khajurbhai પર લાગ્યા ગંભીર આક્ષેપો.
રાતોરાત સુરત છોડવું પડ્યું હતું. આ લોકોને ખૂબ માર્યા હતા અને રાતોરાત સુરત મૂકવું પડ્યું હતું. રાતોરાત.
એ આક્ષેપ કરનાર બીજું કોઈ નહીં, પરંતુ એક સમયે તેમની સાથે કોમેડી વિડીયોમાં સહ અભિનેત્રી તરીકે કામ કરતી નામચીન સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કીર્તિબેન પટેલ.
આની બ્રાહ્મણ સમાજમાં કોઈ વેલ્યુ નથી. જેને તમે ભગવાન માનો છો ને એનું ભંગાર.
ખજૂરભાઈના ચારિત્ર્ય પર ઉઠાવ્યા સવાલો.
વિધિ ભાભી આ ખજૂર ભંગારના ભારોભારની ધર્મપત્ની. આ ખજૂરે એમની સાથે લવ મેરેજ કર્યા હતા. શું વિધિ ભાભી જોડે લવ મેરેજ કર્યા હતા મુંબઈ.
અહીં Khajurbhai પહેલાથી પરિણીત છે અને દગો આપીને બીજી છોકરી સાથે લગ્ન કર્યા છે એવા વિડીયો અને ફોટાના આધારે કર્યા આક્ષેપ.
My wife, અને ક્યારેક ક્યારેક મારા ટૂરમાં મારી સાથે આવે છે. She is a software engineer. Oh my God. My wife, my wife.
સેવા કાર્યોમાં પણ Khajurbhai ચીટિંગ કરે છે એવા આક્ષેપો કર્યા.
તો કપચી એ બધું સેવાના નામે ઓછા ભાવમાં આવે. કડિયા કામે બિચારા કડિયા દે, એક સેવા ભાવી રૂપિયા આવે. હે, કોઈ દી કડિયાને કોઈ નથી કીધું, કોઈ દી જે કપચી આપે, રેતી આપે ને એને તમને નથી કીધું કે તમે દાતાર છો, દાનવી છો, દાનેશ્વર છો, એવું તમને કોઈ દી નથી કીધું. જે રીતનું ઘર બનાવે ને 4.5 લાખ રૂપિયા રેડી થાય. રેતી સસ્તા ભાવે આવે છે, સિમેન્ટ એ હાવ મફતના ભાવે દે છે. આને સેવાના નામથી નથી દે. એને ત્યાં કામ કરે ને બધા છોકરા તો ગામના હોય છે બિચારા, બરાબર? કડિયા લોકો તે સેવાના નામે. એવા જ વ્યક્તિને ખબર નથી 4.5 લાખ રૂપિયામાંથી આ વ્યક્તિ યુટ્યુબ માંથી 20-25 લાખ રૂપિયા કમાય. કેટલા? 20-25 લાખ રૂપિયા કમાય. 4.5 લાખ રૂપિયા ન ખર્ચી શકો? અમેરિકામાંથી, ઓસ્ટ્રેલિયામાંથી, દુબઈમાંથી અને ફંડ આવે તો કોઈ દિવસ આ વ્યક્તિએ માર્કેટમાં એવું નથી કીધું કે મને ઘણા બધા એવા દાતાર છે, દાનેશ્વરો છે જે મને મદદ કરે છે, હું નિમિત્ત બનું છું, એવું આને ક્યારેય ના કીધું. આને પબ્લિકને ખાલી એટલું જ કીધું, હું કરું છું. કોણ કરે છે? હું કરું છું.
સહિત ઘણા એવા ખુલાસા કર્યા જે જાણીને આપ રહી જશો હેરાન.
એવી બધી ફરિયાદો થઈ છે. પેટ્રોલ ચોરતો હતો, ચંપલિયા ચોરતો હતો, લગનમાં કોકના લગન થતા હોય ને ત્યાંથી ગિફ્ટો ચોરતા હતા. આ હેતો ને બાલો, બાલો એટલે તરુણ જાની અને હેતો એટલે Nitin Jani.
પરંતુ શા માટે છે Khajurbhai ચૂપ અને કેમ kirti patel પર હજુ સુધી કર્યો નથી માનહાનિનો દાવો? આજના વિડીયોમાં તમામ હકીકતો જણાવીશું, બસ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. દર્શક મિત્રો, kirti patel જે ગુજરાતમાં ખૂબ જાણીતું નામ છે. સામાન્ય રીતે કીર્તિબેન વિવાદોથી હંમેશા ઘેરાયેલા રહે છે. એવામાં તાજેતરમાં કીર્તિબેન પટેલે પોતાના ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પરથી લાઈવ સ્ટ્રીમના મારફતે Khajurbhai જે યુટ્યુબ ગુજરાતી કોમેડી વિડીયો સાથે સંકળાયેલા છે એવં સેવા કાર્યો સાથે પણ સંકળાયેલા છે, એમના વિશે અહીં ના બોલી શકાય એવા શબ્દો વાપર્યા છે. જી હા, કીર્તિબેને પોતાના લાઈવમાં જણાવ્યું છે કે Khajurbhai શરૂઆતી દિવસોમાં ચોરી કરતા હતા.
તું છે ને કમલ પાર્કમાં રહેતો હતો, સુરત કમલ પાર્ક. અને જેને ભગવાન કયો ને ભંગાર છે, ઈ રાત્રે લોકોના બાઈકોમાંથી પેટ્રોલ ચોરતો હતો, પેટ્રોલ. અને એના જૂના ઇતિહાસો જાણવા હોય તો જાણી લેજો, ચોરીની, મારામારીની એવી બધી જ ફરિયાદો થઈ છે. પેટ્રોલ ચોરતો હતો, ચંપલિયા ચોરતો હતો, લગનમાં કોકના લગન થતા હોય ને ત્યાંથી ગિફ્ટો ચોરતા હતા.
અમે નથી કહેતા, કીર્તિબેન કહે છે Khajurbhai પાસે કોઈ મિલકત નહોતી. કીર્તિબેન જણાવે છે કે ખજૂરભાઈએ બારડોલીમાં જે આલિશાન મકાન બનાવ્યું છે એ એમની પહેલી પત્ની પાસેથી પૈસા લઈને બનાવ્યું છે.
મુંબઈથી આને એક છોકરીને પટાવી, વિધિ ભાભી, જેની કદાચ કોઈને ગુજરાતમાં ખબર હોય કે ના ખબર હોય, પણ હું તો એમના હાથનું જમેલી છું, ખાધેલું છે મેં પૂનામાં, મને તો ખબર હોય ને વિધિ ભાભીની. વિધિ ભાભી આ ખજૂર ભંગારના ભારોભારની ધર્મપત્ની. આ ખજૂરે એમની સાથે લવ મેરેજ કર્યા હતા. શું વિધિ ભાભી જોડે લવ મેરેજ કર્યા હતા મુંબઈમાં, જ્યારે ફિલ્મ સિટીમાં કામ કરતા હતા. પૂનાની અંદર સારી એવી IT કંપનીમાં વિધિ ભાભી જોબ કરતા. લવ મેરેજ કરીને એની સાથે લગ્ન કેમ કર્યા તમને કહું, ઓનલી ફોર એના પૈસા માટે, ઓનલી ફોર વિધિ ભાભીના પૈસા માટે લગ્ન કર્યા. અને એના પૈસે બારડોલીમાં મકાન લીધું, જે મકાનમાં અત્યારે રહે છે, જે ફાર્મ ટાઈપ બનાવેલા છે ને મકાનમાં, એ વિધિ ભાભીના પૈસા મકાન લીધું.
કીર્તિબેન આગળ જણાવે છે કે Khajurbhai શરૂઆતી દિવસોમાં વિધિ નામની યુવતી સાથે પ્રેમ લગ્ન કરીને તેના પૈસાથી આગળ વધ્યા.
ભાભીને પુના રહેવાનું, નોકરી કરવાની, કમાવાનું, પગાર લાવવાનો અને આ ભંગારને બારડોલીમાં રહીને મોજ કરવાની. કેવી મોજ? મન ફાવે ને એવી એવી ભાભીઓ હારે, ભાભીઓ હારે ખોટું કરેલું છે. એની સાથે છોકરીઓ જે કામ કરતી હતી ને એની જોડે ખોટું કરેલું છે. ખોટું બોલતી હોય ને તો આવી જજે મારી સામે, મારી પાસે પૈસા મેસેજ, મારી પાસે પૈસા છે, એ જૂના મેસેજ બહુ વાંચવા છે. આ તો મારા બાપે મને ના પાડી હતી ને, ચૂપ રહેવાનું કીધું એટલે ચૂપ રહી.
તેના પૈસાથી બારડોલીમાં આલિશાન મકાન બનાવ્યું. બાદમાં વિધિ નામની યુવતીને તેની બીમારીના બહાના જણાવી છોડી દીધી.
મારી પાસે પૈસા છે, એ જૂના મેસેજ બહુ વાંચવા છે. આ તો મારા બાપે મને ના પાડી હતી ને, ચૂપ રહેવાનું કીધું એટલે ચૂપ રહી હતી.
કીર્તિ પટેલે Khajurbhai પર એવા આક્ષેપો પણ કર્યા છે કે શૂટિંગ સમયે ખજૂરભાઈએ તેમની સાથે અડપલા કરવાનો પ્રયત્ન કર્યો.
ત્યારે મારા રૂમમાં સૂતી હોય ત્યાં આવી જવું, અડપલા કરવા, ચાળા કરવા, બે ફડાકા કોકેલા છે. કેમ કે પબ્લિકને, કે પબ્લિકને ફડાકા ઠોક્યા છે ગોવા. અને બેનું દીકરીઓને શોષણ કરનારો એક કુપોષિતનો શિકાર છું.
જો કે આ વાતમાં કેટલી સચ્ચાઈ છે એ હજુ સુધી સામે નથી આવ્યું, પરંતુ ખજૂરભાઈની કથિત પહેલી પત્ની વિધિની તસવીરો અને વિડીયો ક્લિપ્સ દર્શાવી અને કીર્તિએ તેમના પહેલા લગ્ન સાચા હોવાનો દાવો કર્યો છે.
My wife, અને ક્યારેક ક્યારેક મારા ટૂરમાં મારી સાથે આવે છે.
આ ક્લિપ સાચી છે કે એડિટ છે એ માહિતી નથી. સાથે કીર્તિ પટેલે ખજૂરભાઈની સાથે પહેલા અભિનય કરતા કોમેડિયન ધવલ ડોમાણિયા સાથે દગો કરીને જીગલી ખજૂર નામની એ યુટ્યુબ ચેનલ પડાવી લેવાની હોવાનો પણ દાવો કર્યો છે.
યુ શીખવનાર, ચેનલ બનાવી દેનાર બીજું કોઈ નહીં, ધવલ ડોમરિયા છે. બીજું કોઈ નહીં, ધવલ ડોમરિયાએ એને ચેનલ બનાવી મૂવીના પ્રમોશન માટે જીગલી ને ખજૂરના રોલથી. ધવલ ડોમરિયા નથી ખબર કે આગળ જતા જે ચેનલ નો ઓપરેટિંગ આખું મેં બનાવ્યું છે, પણ એ ચેનલમાં આખું બેંક અકાઉન્ટની રીતે બેંક અકાઉન્ટ બધી ડિટેલ્સ હું આનું આ ભંગારની જોડું છું, ભંગારનું નાખું છું. આગળ જતા ધવલ ડોમરિયાને નથી ખબર કે આવું કરશે.
આ લોકોને એક્ટિંગ નથી આવડતી, કાંઈ નહીં. જોઈ લેવા હો જૂના જીગલી ખજૂરના વિડીયો. ઈ જીગલીને જોવા જ માટે કોમેડી લોકો વિડીયો જોતા. એ જ ધવલ ડોમરિયાને દગો દીધો હતો અને એની ચેનલ હડપી લીધી હતી. શું એની ચેનલ હડપી લીધી હતી? આ ભંગારના ભાવ ભાવ જે ભગવાન માને છે ને ખજૂર, ભંગારની ભારોભાર ખજૂર. ધવલ હારે દગો કર્યો. ધવલની પાસે ચેનલ લઈ લીધી, નામ લઈ લીધું, રોલ લઈ લીધી, છાપ લઈ લીધું, બધું લઈ લીધું. અને બધાને, અને આની જોડે જેટલા લોકોએ છોકરીથી લઈને છોકરાએ કામ કર્યા છે ને, એ બધાને રિવ્યુ પૂછી લેવાના કે કેટલા હલકા છે એ તો બાળો.
ગુજરાતમાં અનેક ગરીબ નિરાધાર લોકોના માતા પિતા વિનાના બાળકોના મકાન બનાવી અને સહાયતા કરનાર Khajurbhai ના ચારિત્ર્ય પર કીર્તિબેને સવાલ ઉઠાવતા તેમને સહ અભિનેત્રીઓનું શોષણ કરનારા અને પોતાના સહ કલાકારો સાથે ગેરવર્તણૂક કરનાર જણાવ્યા છે. આ વિવાદ સતત વધતો જઈ રહ્યો છે, તો બીજી તરફ Khajurbhai મૌન છે, તો તેમના તરફથી હજુ સુધી કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી. દર્શક મિત્રો, ખજૂરભાઈને લોકો ખૂબ જ માને છે. ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ખજૂરભાઈ નામ એટલું ગુંજે છે કે લોકોની ભીડ ઉમટી પડે છે. આ વચ્ચે ખજૂરભાઈ પર કીર્તિબેન પટેલ દ્વારા કરવામાં આવેલા આ ગંભીર આક્ષેપોમાં કેટલી સચ્ચાઈ છે એ જોવું રહ્યું. સાથે Khajurbhai એ પોતાના પર ઉઠાવેલા સવાલોનો જવાબ શું આપે છે, એ પોતાનું મૌન ક્યારે તોડે છે એ આવનારા વિડીયોમાં સ્પષ્ટ થઈ જશે. આપનો આ વિશે શું અભિપ્રાય છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. જય હિન્દ.